તો ચત્તા સૂઈને કરવાના જે આઠ આસનો છે એમાં એક પૂરક ક્રિયા છે લોલકની ક્રિયા.
ક્રિયા.
એમાં વ્યક્તિ ચત્તા સૂઈ જાય જમીન પર, પછી બે હાથ માથા નીચે મૂકી, પગ લાંબા અને એક ફૂટ પહોળા રાખી જમીન પર જ, અને હળવે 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 બે પગ આમ આમ હલાવે. આ હલાવવાથી પગમાં મુવમેન્ટ સ્ટાર્ટ થઈ જાય છે, જે કરોડરજ્જુ સુધી પેટમાં એની મુવમેન્ટ બહુ સારી વર્તાય છે.
થઈ જાય
સૌથી પહેલાં તો લોલક વજન ઘટાડવા કામ લાગે છે.
અચ્છા,
જે લોકોના જાંઘના ભાગમાં, થાપાના ભાગમાં વધારે પડતું વજન હોય એ લોકોએ લોલક જ કરવાનું. બે ગ્લાસ હુંફાળું પાણી પી લેવાનું અને ફક્ત પગ આમાં આમ આમ હલાવે.
કરતા રે તો બહુ
પંદર મિનિટ વીસ મિનિટ જો લોલક કરે ને ઘણું બધું વજન ઉતરે છે, પેટ બેસી જાય છે.
એની રિઝલ્ટ સારું અને તમે વધારે કરી શકશો.
જી, ચક્રિકાસનમાં એટલે સાયકલિંગ.
હા, અચ્છા, સાયકલિંગ.
હા, ચત્તા સૂઈને સાયકલિંગ કરવાનું, તો એ ચક્રિકાસન થયું ને એમાંથી આપણે પદ્ધતિસરનું લીધું અને દ્વિપાદ ચક્રિકાસન થઈ ગયું કે બંને પગથી સાયકલ ચલાવવાની, શાંતિથી ગીત ગાતા ગાતા સાયકલ ચલાવવાની અને રિવર્સ સાયકલિંગ પણ કરવાનું.
અચ્છા